હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય સંસ્કૃતમાં પાંચમું ચેપ્ટર ભસ્માવશેષમ મદનમ ચકાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, છે પાંચમું ચેપ્ટર ભસ્માવશેષમ મદનમ ચકાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. પેલો પ્રશ્ન, અધોલિખિતેભ્યે વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, કહ દેવઃ પુષ્પધન્વા કથ્યતે? તો કામદેવઃ. બીજું, ભગવાન શંકરઃ કીદર્શઃ? તો અયુગ્મ નેત્રઃ. ત્રીજું, અંબુરાશિ ઇતિ શબ્દસ્ય કઃ પર્યાયઃ? સમુદ્રઃ. ચોથું, પ્રભો ક્રોધમ સંહરમ ઇતિ દેવાનાન ગિરઃ કુત્ર ચરંતિ? તો આકાશે. પ્રશ્ન 2, સંસ્કૃત ભાષયા ઉત્તર. પેલું, ગૌરી ગિરીશાય કિમ ઉપનિન્યે? તો ગૌરી ગિરીશાય મંદાકિની પુષ્કર બીજમાલામ ઉપનિન્યે. બીજું, પુષ્પ ધન્વા ધનુષીમ કિમ નામ બાણમ સમધત? તો પુષ્પ ધન્વા ધનુષીમ સંમોહનમ નામ બાણમ સમધત. હવે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, અમારે આવા તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ વાંચન માટે જોવે છે, તો બધું ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી મળવાની છે, જેમાં તમે વાંચી શકો છો પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, સ્વાધ્યાયની સમજૂતી, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો બધું મળશે, એકમ કસોટી વગેરે. તો જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાંથી તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લો Ved Digital Education application. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળશે અને 3થી 12 ધોરણના વિડીયો મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. એક્ઝામ પેપરમાં પેપર, હવે ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ત્રીજું, હરહ કુત્ર વિલોચનાની વ્યાપાર યામાસ? તો હરહ ઉમા મુખે વિલોચનાની વ્યાપાર યામાસ. ચોથું, શૈલશ્રુતા કીદર્શે અંગેહ ભાવમ વિવૃણવતી અભવત? તો શૈલશ્રુતા સ્ફુર બદાલ કદંબ કલ્પે અંગે ભાવમ વિવૃણતી અભવત. પાંચમું, શંકરસ્ય તૃતીયાત અક્ષણઃ સહસા કિમ નિષ્પપાત? તો શંકરસ્ય તૃતીયાત અક્ષણઃ સ્ફુરણ ઉદર્ચી કૃશાનુ સહસા નિષ્પપાત.
છઠ્ઠું, કહ મદનમ ભસ્માવશેષમ ચકાર? તો ભવ નેત્ર જન્માવહિમ મદનમ ભસ્માવશેષમ ચકાર. ત્રીજું, માતૃભાષામાં ઉત્તર આપો. પેલું, તપસ્વી શિવને પાર્વતીએ શું અર્પણ કર્યું, કઈ રીતે? તો પાર્વતીએ પોતાના તાંબા જેવી કાંતિવાળા હાથથી તપસ્વી શિવને ગંગા નદીના કમળોના બીજ એટલે કે કમળ કાકડીની માળા અર્પણ કરી. બીજું, કામદેવના સંમોહન બાણની શિવ પર શી અસર થઈ? તો કામદેવે શિવ ઉપર સંમોહન બાણ ચડાવ્યું ત્યારે ચંદ્રોદયની શરૂઆતમાં સમુદ્રમાં જેમ થોડો ક્ષોભ થાય તેમ જરા લોપાયેલા ધૈર્યવાળા શિવે ઉમા પાર્વતીના મુખ ઉપર પોતાના ત્રણેય નેત્ર ફેરવ્યા. ત્રીજું, ઇન્દ્રિય ક્ષોભને વશ કરીને શંકરે ક્યાં દ્રષ્ટિ નાખી? તો ઇન્દ્રિય ક્ષોભને વશ કરીને ત્રિલોચન શંકરે પોતાના મનમાં એકાએક ઉત્પન્ન થયેલી વિકૃતિના કારણે શોધવાની ઈચ્છાથી ચારે દિશાઓમાં દ્રષ્ટિ નાખી. ચોથું, શંકરે કેવા કામદેવને જોયો? તો શંકરે જમણી આંખના છેડા સુધી મુઠ્ઠી વાળેલા, નમી ગયેલા ખભાવાળા, વાંકા વાળેલા ડાબા પગવાળા અને સુંદર ધનુષ્યને ગોળાકાર કરી તત્પર થયેલા કામદેવને જોયો. પાંચમું, આકાશમાં રહેલા દેવતાઓ શંકરને શું કહેવા લાગ્યા? તો આકાશમાં રહેલા દેવતાઓ શંકરને હે પ્રભુ, ક્રોધ શાંત કરો, શાંત કરો એમ કહેવા લાગ્યા. ચોથું છે સસંદર્ભ સમજૂતી આપો. પેલું, ધનુષ્ય મોધમ સમધત બાણમ. તો અનુવાદ, તેણે ધનુષ્ય ઉપર સંમોહન નામનું બાણ ચડાવ્યું. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત પંક્તિ મહાકવિ કાલિદાસ રચિત કુમાર સંભવમ નામના મહાકાવ્યના એક શ્લોકમાંથી લેવામાં આવી છે. કુમાર સંભવમના ત્રીજા સર્ગમાં પાર્વતી અને શિવના વિવાહ પૂર્વેની એક સુપ્રસિદ્ધ ઘટના વર્ણવાય છે. તેનું વર્ણન ભસ્માવશેષમ મદનમ ચકાર નામના પદ્ય પાઠમાં જોવા મળે છે. આ પ્રસંગમાં મહાદેવ શિવે પોતાના ત્રીજા નેત્ર વડે કામદેવને બાળી નાખ્યું હતું તેનું વર્ણન છે. ઉપરયુક્ત શ્લોક પંક્તિમાં કામદેવની બાણ ચડાવવાની ચેષ્ટા વર્ણવતા કહ્યું છે કે ત્રિલોચન મહાદેવ શંકર ભક્તજનો પ્રત્યે પ્રેમ ધરાવતા હોવાથી જ્યારે તેમણે પાર્વતીએ પ્રેમપૂર્વક ચડાવેલી આપેલી કમળ કાકડીની માળાને સ્વીકારવા માટે હાથ પ્રસાર્યો ત્યારે જ તે જ સમયે કામદેવે પોતાના પુષ્પ નામના ધનુષ્ય પર ક્યારેય નિષ્ફળ ન જાય એવું અમોઘ બાણ ચડાવ્યું. તારકાસુરના ત્રાસમાંથી દેવોને છોડાવવા માટે બ્રહ્માજીએ સૂચવેલા ઉપાય અનુસાર શિવ અને પાર્વતીના પુત્ર વડે જ તારકાસુરનો નાશ થાય એમ હતું. આ કાર્યને સિદ્ધ કરવા માટે પાર્વતી અને શિવના વિવાહ થાય એ અતિ આવશ્યક હતું. આ કાર્યને સંપન્ન કરવાની જવાબદારી પ્રેમ દેવતા કામદેવના શિરે હતી, જેથી તે કૈલાસ પર આવીને પોતાનું સોંપાયેલું કાર્ય પાર પાડવા માટે તત્પર બને છે. તો પ્રસ્તુત શ્લોકમાં મહાકવિ કાલિદાસે કામદેવની બાણ ચડાવવાની ક્રિયાનું અતિ સૂક્ષ્મ તથા સુંદર વર્ણન કર્યું છે.
બીજું, વ્યાપાર યામાસ વિલોચનાની. અનુવાદ: મહાદેવ શંકરે પાર્વતીના મુખ પર પોતાના ત્રણેય નેત્રો ફેરવ્યા. સ્પષ્ટીકરણ: આ પંક્તિ કવિ કુલગુરુ કવિ કાલિદાસ રચિત કુમાર સંભવમ નામના મહાકાવ્યના એક પદ્યમાંથી લેવામાં આવી છે, જેમાં પ્રેમના દેવતા કામદેવને મહાદેવ શિવે ભસ્મીભૂત કરી નાખ્યો હતો તેનું વર્ણન છે. આ પ્રસંગ કુમાર સંભવના તૃતીય સર્ગમાં આવે છે. પ્રસ્તુત શ્લોકમાં મહાકવિ કાલિદાસે ઉપમા અલંકારનું ઉત્તમ ઉદાહરણ આપી દીધું છે. કામદેવે બાણ ચડાવ્યું ત્યાં તો તેની અસર જોવા મળી. ચંદ્રોદયના આરંભે જેમ સમુદ્રના જળમાં ક્ષોભ મંદ વિકાર ઉત્પન્ન થાય છે, તેમ સહેજ વિચલિત થયેલા મહાદેવ શંકરે બિંબ ફળ જેવા અધરોષ્ટવાળા પાર્વતીના મુખ પર પોતાના ત્રણેય નેત્રો ફેરવ્યા. ચંદ્ર ઉગે કે તરત જ તેની તીવ્ર અસર સાગર પર નથી થતી. શરૂઆતમાં તે ધીમી મંદ હોય છે. તેમ કામદેવના બાણની અસરથી મહાદેવના મનમાં પણ ક્ષણિક વિષય વિકારનો પ્રવેશ થયો હતો. શંકરનું ધૈર્ય ડગ્યું, તેમના મનમાં રતિભાવ ઉત્પન્ન થયો અને તેની અસર હેઠળ તેમણે અભિલાષપૂર્વક પાર્વતીના રક્તવર્ણા હોઠ પર પોતાના નયન ફેરવ્યા. અહીં કવિએ મહાદેવના ભવ્ય વ્યક્તિત્વને અનુરૂપ યોગીનું શબ્દ ચિત્ર આપ્યું છે. શંકરના દિવ્ય વ્યક્તિત્વની સાથે સાથે ઉમાનું મુખ પર દ્રષ્ટિ કરતા શિવમાં માનુષી ભાવ પણ દેખાય છે. ત્રીજું, દિશા મુપાન તેષુ સંસર્જ દ્રષ્ટિમ. અનુવાદ: મહાદેવ શંકરે દિશાઓના અંત ભાગોમાં નજર નાખી. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત પંક્તિ મહાકવિ કાલિદાસ પ્રણીત કુમાર સંભવમ નામના મહાકાવ્યના એક શ્લોકમાંથી લેવામાં આવી છે. આ પદ્ય પાઠમાં આવેલા પદ્યોમાં પાર્વતી અને મહાદેવ શંકરના વિવાહ પૂર્વની એક સુપ્રસિદ્ધ ઘટનાનું વર્ણન છે. પ્રસ્તુત શ્લોક પંક્તિમાં કહેવાયું છે, પછી ત્રિનેત્રધારી શંકરે ઇન્દ્રિયોને વશ કરનાર એટલે કે જીતેન્દ્રિય યોગી હોવાથી પોતાના મનોવિકારને બળપૂર્વક કાબૂમાં કરીને પોતાના મનમાં એકાએક વિકાર જન્માવનાર કારણને શોધવા દિશાઓના અંત ભાગોમાં નજર નાખી. કામદેવનું દહન વર્ણવતા પ્રસંગમાં મહાદેવની માનસિક વૃત્તિઓનું કાલિદાસે સૂક્ષ્મ નિરીક્ષણ કર્યું છે. ક્ષણભર કામદેવને વશ થયેલા શિવ પોતે પ્રયત્નપૂર્વક પોતાની વૃત્તિ પર કાબુ મેળવ્યો અને તરત જ દ્રઢ આત્મસંયમવાળા તે યોગી સ્વસ્થ થયા. પોતાના યોગ જીવનમાં આ અનુભવ નવી હોવાથી તેનું કારણ જાણવા તે ચારે બાજુ જોવા લાગ્યા. કારણ જાણવા મિત્રો ચારે બાજુ જોવા લાગ્યા. પોતાના તપોમય અને સંયમી પ્રદેશમાં સળગ્યા વિષય વિકારનો આવિર્ભાવ સાથી થયો તે જાણવા માટે ત્રિનેત્રધારી શિવ સર્વત્ર નિહાળવા લાગ્યા. આમ અહીં કવિએ સંયમની સ્થિરતા દર્શાવી પ્રેમ બળની તુલનામાં યોગ બળનું મહત્વ સિદ્ધ કર્યું છે. ચોથું છે ભસ્માવશેષમ મદમ ચકાર.
અનુવાદ: કામદેવને ભસ્મીભૂત કરી નાખ્યો. સ્પષ્ટીકરણ: આ પંક્તિ કવિ કુલગુરુ કાલિદાસ વિરચિત કુમાર સંભવમ નામના મહાકાવ્યમાં એક શ્લોકમાંથી ઉદ્ધૃત કરવામાં આવી છે, જેમાં મહાદેવે કામદેવને પોતાના ત્રીજા નેત્રના અગ્નિથી ભસ્મસાત કરી નાખ્યો હતો તેનું વર્ણન છે. આ પ્રસંગ કુમાર સંભવના તૃતીય સર્ગમાં આવે છે. પ્રસ્તુત શ્લોક પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે હે પ્રભુ, ક્રોધ શાંત કરો, શાંત કરો. તો શું આવશે મિત્રો? ક્રોધ શાંત કરો, શાંત કરો એમ દેવોની વાણી આકાશમાં વિચરતી હતી. ત્યાં તો શિવના ત્રીજા નેત્રમાંથી જન્મેલા તે અગ્નિએ કામદેવને ભસ્મીભૂત કર્યો. પોતાના તપમાં વિઘ્નરૂપી બની તપોભંગ કરવાની કામદેવની તત્પરતા જોઈને શિવ અત્યંત ગુસ્સે થઈ ગયા. તેમની મુખાકૃતિ ભયંકર થઈ ગઈ અને આકાશમાં રહેલા દેવોની ક્ષમા યાચના રૂપી વાણી મહાદેવ શિવના કાને સંભળાય તે પૂર્વે જ તે જ ક્ષણે તેમના ત્રીજા નેત્રમાંથી નીકળેલા અગ્નિએ કામદેવને ભસ્મ કરી નાખ્યો. આમ અહીં કવિ એ મહાદેવ શંકર જેવા યોગી પર વિકારની ક્ષણિક અસર જણાવી અંતે તો સંયમની સ્થિરતાની ઉત્તમ અવસ્થા દર્શાવી છે. પાંચમું છે સમીક્ષાત્મક નોંધ લખો. મદન દહનનો પ્રસંગ. તો કવિ કુલગુરુ કાલિદાસે રચેલા કુમાર સંભવમ મહાકાવ્યના ત્રીજા સર્ગમાં મદન એટલે કે કામદેવ દહનનો પ્રસંગ આવે છે. હિમાલય ઉપર મહાદેવ શંકર તપસ્યા મગ્ન હતા. પાર્વતી તેમની પરિચર્યામાં વ્યસ્ત હતા. કામદેવ અહીં આવી પહોંચે છે અને પોતાને સોંપાયેલું કાર્ય કરવા માટે તત્પર થાય છે. કામદેવને સહયોગ આપવા માટે વસંત ઋતુ ઉપસ્થિત થાય છે. અકાળે વસંત ઋતુ ખીલી ઉઠી છે. વસંતના આ પ્રભાવક વાતાવરણમાં પાર્વતી શિવને કમળ કાકડીની માળા પહેરાવે છે. આ અવસરની રાહ જોઈ રહેલો કામદેવ સક્રિય થઈને સંમોહન નામનું બાણ ધનુષ્ય પર ચડાવે છે. શિવ સહેજ વિચલિત થાય છે, પણ તરત જ સંયમ કેળવી લે છે. કામદેવની આ કુચેષ્ટાથી શિવ ક્રોધિત થઈ પોતાનું ત્રીજું નેત્ર ઉઘાડે છે અને ક્ષણવારમાં કામદેવને ભસ્મીભૂત કરી નાખે છે. કામદહનનો આ પ્રસંગ કવિની સર્જન શક્તિ અને કલ્પના શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. બીજું, કામદેવનું કાર્ય. તો તારકાસુર દેવોને અત્યંત ત્રાસ પહોંચાડી રહ્યો હતો. આ ત્રાસમાંથી મુક્તિ મેળવવા માટે દેવો બ્રહ્મદેવની પાસે ગયા અને તેમણે ત્રાસના નિવારણનો ઉપાય પૂછ્યો. તો બ્રહ્મદેવે દેવોને જણાવ્યું કે મહાદેવ શિવ અને પાર્વતીનો પુત્ર સેનાનાયક બનીને તારકાસુર સાથે યુદ્ધ કરે અને યુદ્ધમાં તારકાસુરનો વધ થાય તો જ તમને આ ત્રાસમાંથી છુટકારો મળી શકે એમ છે. આ કાર્યને સંપન્ન કરવા માટે શિવ પાર્વતીનો વિવાહ થાય તે આવશ્યક હતું. આ કાર્ય સંપન્ન કરવાની જવાબદારી પ્રેમના દેવતા કામદેવને સોંપવામાં આવી. હિમાલય ઉપર મહાદેવ તપસ્યા મગ્ન હતા. પાર્વતી એમની પરિચયમાં લાગેલા હતા.
કામદેવ અહીં આવી પહોંચે છે અને પોતાને સોંપાયેલું કાર્ય કરવા તત્પર બને છે. વસંત ઋતુ કામદેવને સહયોગ આપવા ઉપસ્થિત થાય છે. અકાળે વસંત ઋતુ ખીલી ઉઠે છે. પાર્વતી શિવને કમળ કાકડીની માળા પહેરાવે છે. આ તકની પ્રતીક્ષા કરી રહેલો કામદેવ સક્રિય થાય છે અને સંમોહન નામનું બાણ ધનુષ્ય પર ચડાવે છે. શિવ સહેજ ચલિત થાય છે, પણ તે જ ક્ષણે સંયમ કેળવી લે છે. કામદેવની કુચેષ્ટાથી શિવ ક્રોધે ભરાય છે અને પોતાનું ત્રીજું નેત્ર ખોલીને કામદેવને પળવારમાં ભસ્મસાત કરી દે છે. આમ કામદેવ પોતાને સોંપાયેલી જવાબદારી સંપન્ન કરવા જતા પોતાનું જીવન દાવ પર લગાવી નાખે છે. છઠ્ઠું, વિવરણાત્મક નોંધ લખો. અયુગ્મ નેત્ર. તો ત્રિનેત્રી મહાદેવ શંકર. શિવને ત્રણ આંખો હતી, બે સ્થૂળ સામાન્ય આંખો અને એક ત્રીજી જ્ઞાનરૂપી આંખ. આથી શિવને ત્રિનેત્ર અથવા ત્રિલોચન કહે છે. 2, 4, 6 વગેરે સંખ્યાઓ યુગ્મ બેકી અને 1, 3 સંખ્યાઓ અયુગ્મ એટલે કે એકી સંખ્યા છે. તો સામાન્ય માણસને યુગ્મ નેત્ર કહી શકાય, પણ શિવને તો ત્રણ નેત્રો છે એટલે તેને અયુગ્મ નેત્ર, ત્રિનેત્ર, ત્રિલોચન વગેરે નામોથી ઓળખવામાં આવે છે. બીજું પુષ્પ ધનવા. તો પુષ્પમ ધનુ યસ્ય સ, યથાર્થ પુષ્પ છે ધનુષ્ય જેનું તે પુષ્પ ધનવા કામદેવ. પુષ્પને ધનુષ્ય બનાવીને કામદેવ બાણ છોડે છે. કામદેવ પાંચ પ્રકારના બાણ બનાવે છે: ઉન્માદન, તાપન, શોષણ, સ્તંભન અને સંમોહન. આ પાંચ બાણોમાંથી જેને જે બાણ વાગે તેની તેવી સ્થિતિ થઈ જાય છે. જેમ કે જેના ઉપર ઉન્માદન બાણ છોડવામાં આવે તે વ્યક્તિ એ બાણથી ઘાયલ થઈ ઉન્માદી બની જાય છે. તાપન બાણ જેના ઉપર છોડવામાં આવે તે તપવા લાગે છે. શોષણ બાણથી ઘાયલ થયેલો માણસ સુકાવા લાગે છે. સ્તંભન બાણથી હણાયેલો માણસ સ્તબ્ધ બની રહે છે. સંમોહન બાણથી ઘવાયેલો માણસ મોહિત થઈ જાય છે. અહીં કામદેવ શિવને સંમોહન બાણથી પાર્વતી તરફ મોહિત કરવાનો પ્રયાસ કરે છે. અરવિંદ, અશોક, આંબા, નવમલ્લિકા અને નીલોત્પલ એ પાંચ પુષ્પોને પણ કામદેવના પાંચ બાણ કહ્યા છે. આગળ જોઈએ, ત્રીજો છે સંમોહન. કામદેવે પાંચ પ્રકારના બાણ ધરાવે છે: ઉન્માદન, તાપન, શોષણ, સ્તંભન અને સંમોહન. આ પાંચ બાણોમાંથી જેને જે બાણ વાગે તેની તેવી સ્થિતિ થઈ જાય છે. જેમ કે જેના ઉપર ઉન્માદન બાણ છોડવામાં આવે તે વ્યક્તિ એ બાણથી ઘાયલ થઈને ઉન્માદી બની જાય છે. તાપન બાણ છોડવામાં આવે તે તપવા લાગે છે. શોષણ બાણથી ઘાયલ થયેલો માણસ સુકાવા લાગે છે. સ્તંભન બાણથી પ્રહાર પામેલો માણસ સ્તબ્ધ થઈ જાય છે અને સંમોહન બાણથી ઘવાયેલો માણસ સંમોહિત થઈ જાય છે. કામદેવ મહાદેવ શંકરને સંમોહન બાણથી પાર્વતી તરફ મોહિત કરવાનો પ્રયાસ કરે છે.
ચોથું છે ઉમા. ઉમા એ પાર્વતીનું નામ છે. પાર્વતીના અનેક નામો છે. તે પર્વતની પુત્રી હોવાથી પાર્વતી નામે ઓળખાય છે. પર્વતનો પર્યાય શૈલ છે. શૈલથી જન્મી હોવાથી તે શૈલજા, શૈલસુતા તરીકે પણ પ્રસિદ્ધ છે. પિતા દક્ષના યજ્ઞમાં કૂદીને તે સતી થઈ હતી, તેથી સતી તરીકે પણ ઓળખાય છે. તો પાર્વતીનું એક નામ ઉમા છે. મહાકવિ કાલિદાસ કુમાર સંભવમ માં જણાવે છે કે તેમ સ્વજનોને પ્રિય એવી તેને પાર્વતી એવું નામ પિતાને કારણે પ્રાપ્ત થયું. તે પછી માતાએ ઉમા હે પુત્રી પાર્વતીનું તપ ન કર એમ કહીને તપ કરતી પાર્વતીને વારી હોવાથી તેને ઉમા નામ પ્રાપ્ત થયું. ઉમેત્રી માત્રા તપશો નિષિદ્ધવા પશ્વાદુ માખ્યમ સુમુખી જગામ કુમાર સંભવમ. આ રીતે જુદા જુદા કારણોથી પાર્વતીના અનેક નામો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું. તમારે એની પીડીએફ મેળવવી હોય તો આપણે જે વાત કરી એ પ્રમાણે એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. બરાબર, તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.